પ્રણામ પુણ્યશાળી, જય જય શ્રી આદિનાથ, મારા વહાલા આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ. નજીકના દિવસો આવી રહ્યા છે, એ જ આપણી સૌની શ્રદ્ધાનું આસ્થા કેન્દ્ર શાશ્વતો એવો જય ગિરિરાજ, જય ગિરિરાજ, એની આ અવસરપીણી કાળમાં થયેલો સોળમો ઉદ્ધાર જે શ્રેષ્ઠીવર્ય શ્રી કર્માશાએ કર્યો અને એ સોળમા ઉદ્ધાર એની પાંચસોમી સાલગીરા નજીકના વર્ષોમાં આવી રહી છે. આજ શ્રી શત્રુંજય ગિરિરાજની પાંચસોમી ધજાનું આલંબન લઈને એને અનુલક્ષમાં શ્રી રાજનગર અમદાવાદ સંઘમાં એક હજાર આઠથી પણ વધુ સમૂહમાં શ્રી Shatrunjay Tap આપણે સૌ કરીએ. એ શત્રુંજય તપના માધ્યમે એક સૂક્ષ્મ બળ પેદા કરીએ અને સૂક્ષ્મ બળના આધારે એ શાશ્વતું તીર્થ જેના કાંકરે કાંકરે અનંત સિદ્ધ્યા છે, જેની ખાલી માત્ર નામ સ્મરણ પણ આપણને એક વિશેષ આનંદ આપે એવું શત્રુંજય મહાતીર્થનું આલંબન લઈ રાજનગર અમદાવાદમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જેઓ સંયમ સ્થવિર છે, વય સ્થવિર છે, સ્વાધ્યાય સ્થવિર છે, એવા વડીલ ગુરુ ભગવંતની પ્રેરણા અને માર્ગદર્શન લઈને રાજનગરના સર્વે સ્ત્રી સંઘોમાં એક આહલેખ એક નાદ જાગ્યો છે. અમારે શ્રી શત્રુંજય સામૂહિક તપમાં જોડાવવું છે, જોડાવવું છે અને જોડાવવું છે. સુંદર મજાનો આ તપ કે જેમાં બે અઠ્ઠમ, સાત છઠ અને બાકીના અત્તરવાયણા અને વચ્ચેના બ્યાસણાના દિવસો, બહુ જ ટૂંકા સમયનો લગભગ પ્રાય ઓગણત્રીસ દિવસનો આ તપ, જેનો પ્રારંભ સોળમી જુલાઈ એટલે કે અષાઢ વદ છઠના દિવસે પ્રારંભ થશે, જેની પૂર્ણાહુતિ ચૌદમી ઓગસ્ટ એટલે કે શ્રાવણ વદ છઠના દિવસે થશે. પુણ્યશાળી, આ તપના અત્તરવાયણા અને વચ્ચેના બ્યાસણા સવારના અને સાંજના આપશ્રીએ જે તે સંઘમાંથી આપે પાસ મેળવ્યો હોય ત્યાં શ્રી સંઘમાં જ કરવાના છે. તમામે તમામ સંઘ ટ્રસ્ટીશ્રીઓને વિનંતી, સંઘ શ્રેષ્ઠીઓને વિનંતી કે આપણા સંઘમાં જેમને પણ આ શ્રી શત્રુંજય સામૂહિક તપમાં જોડાવવું હોય એ બધાને ઉમળકાભેર જોડો. એક સામૂહિક પુણ્ય આપણે પેદા કરીએ, એક સૂક્ષ્મનું બળ પેદા કરીએ અને જેના દ્વારા સમગ્ર વિશ્વમાં જૈનમ જયતિ શાસનમનો નાદ ગુંજે. સમગ્ર વિશ્વમાં આવનારી આધિ વ્યાધિ ઉપાધિથી આ વિશ્વ મુક્ત બને અને માત્ર ને માત્ર આનંદ આનંદ અને પરમ આનંદની અનુભૂતિ સર્વત્ર થાય એવા એક શુભ ભાવ સાથે, એવા એક શુભ લક્ષ્ય સાથે આપણે આ તપમાં આગળ વધીએ. શ્રી સંઘ જેમને પણ આપના આરાધકોને આ તપમાં જોડવા હોય, શ્રી શત્રુંજય સમૂહ તપની જે સમિતિ બની છે ત્યાં આપ આપની શ્રી સંઘની સભ્ય સંખ્યા જણાવો, જેથી બધાની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા આ સામૂહિક તપમાં આપણે સૌ કરી શકીએ. બસ બધાનું શ્રદ્ધાનું જે આસ્થા કેન્દ્ર છે એ ગરવો ગિરિરાજ, એની પાંચસોમી સાલગીરા. અને ખાસ સવિશેષ જણાવું, શ્રેષ્ઠીવર્ય શ્રી કર્માસાએ કરેલો આ ઉદ્ધાર કેટલો લાંબો ચિરંજીવ છે એની ખાલી માહિતી આપું કે હવેનો આ અવસરપીણીમાં ટોટલ સત્તર જ ઉદ્ધાર થવાના છે. સોળમો ઉદ્ધાર અત્યારે ચાલી રહ્યો છે. સત્તરમો જીર્ણોદ્ધાર એ પાંચમા આરાની પૂર્ણાહુતિએ થશે, એટલે કે લગભગ પ્રાય આવનારા હજુ લગભગ અઢાર હજાર વર્ષ સુધી જે સોળમો ઉદ્ધાર થયો એ ચાલવાનો છે. એને આપણે સૌ સાક્ષી બનીએ. પાંચસોમી ધજા એનો જય જયકાર આપણે સૌ સાથે મળીને કરીએ, એ જ મંગલ ભાવના. મોટામાં મોટી સંખ્યામાં અમારે શ્રી શત્રુંજય સામૂહિક તપમાં જોડાવવું છે, એવી જ મંગલ પ્રેરણા, એવી જ મંગલ ભાવના.